કલાક મહેનત બાદ અમારે ઘરના અમારે જો ભાઈ પાણી ભરે છે.
આમે પથારી ફેરવીને આમે અમારી પથારી ફેરવી નાખી.
પથારી ફેરવી હો તમે, હાથ પથારી ફેરવી નાખી હો. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ. અત્યારે ભાઈ તમે બધા છે ને ભાઈ બે જમાના કે આપણો વિડીયો નહોતો આવ્યો, કારણ કે એનો છે ને એક મોટો જબર કારણ છે એટલે નહોતો આવ્યો. બાકી ભાઈ છે ને વિડીયો હવે તો છે ને પાછા આવવાના છે, કારણ કે બે જમામાં છે ને એક મોટી બધી છે ને આપણે અરે ભાઈ ઘટના બની જશે ને એટલા માટે વિડીયો નહોતા આવ્યો. બાકી તો છે ને અત્યારે તો અમારે જલ્લો ભાઈ તો આખું શેવડાનું પડીકું લઈને આટા મારે ભાઈ, હે આખું પડીકું લઈને, આખું આખું પડીકું લઈને ભાઈ સવાર દીના રખડવા નીકળી ગયેલા હતા. તેવા તો છે ને હું ઊભો નહોતો, ચલો તેઓના ભાઈ રખડવા નીકળી ગયેલા હતા. મેં આ તારે અહીંયા ઊભી. શું છે શું છે શું છે શું છે?
શું છે શું છે શું છે?
હવે ને ભાઈ છે ને જમવાનું ચાલુ થઈ ગયું છે. એ ભાઈ બધા જમે છે ને એક આ બાજુમાં છે ને ભાઈ ઘી ગરમ થાય છે, ટાઢું થાય છે, ટાઢું થાય છે. કારણ કે આ ઘી છે ને એ આપણે મોટા બેન છે ને વસંતબેન, તો એ વસંતબેનને છે ને આજ એના આવેલા છે, વસંતબેનના દિયાર છે ને એ આવેલા છે ઘેરે, તો એ જવાના છે પાછા કપામાં. એટલા માટે છે ને એ ઘી ફોન આવ્યો એ કે ઘી થોડુંક મેકલાવજો, એટલે છે ને ઘી લઈ જવાનું છે. તો મારે છે ને એના ઘી દેવા જવું છે. કા એમ રહેતા છે ને અહીંયા ભાઈ છે ને ઠામડા ધોવાનું ચાલુ કરી દીધું. અત્યારે કે મોઢું નથી દેખાતું, હવે તો ઠામડા ધોવા ચાલુ કરી દીધો છે. અહીંયા છે ને ભાઈ ઘીનો હીવો છે ને ભાઈ ભરી લીધો છે આખો, એ મેકલાવાનો છે કા એમને અહીંયા ભાઈ મારા બા છે ને બધું મેકલાવાનું ને એ બધું તૈયાર કરે છે. આ લો નાખી દો, આ દૂધ મેકલાવાનું છે ના પાડી તોય હે શું કરો તારે આવવાનું? અરે નહીં આવવાનું, હા આવવાને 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 આને પાછું છે ને આવવાનું, આપણે ગમે ના થતા. હાલો નાખી દઈએ, હાલો મેં કહી દો બસ.
મેં કીધું
ને અત્યારે છે ને ભાઈ મારે જવું છે તળાએ જવું છે. આ બેનની ઓલે છે ને આંબાવાનો છે હીહો, એટલે ના જાય છે તો ના મેકલાવી દો આ સામાન. ને પછી છે ને આપણે શાંતિભાઈ છે ને એના પપ્પા આપણે કાકા કેશો કાકા, એને છે ને લઈને આપણે જવાનું છે મહુવા. મહુવા જવાનું હોય એક કામ છે. ને આપણે છે ને ભાઈ કપા અહીંયા જેટલો વીણ્યો ને એટલો કપા છે ને એટલી ભરી લીધો છે. ને ઓલો કપા છે ને એ તો આપણે પટેલનો નેનો છે, એટલે છે ને આપણો કપા છે ને બધો ભરાઈ ગયો છે. તો એ કપા તો વેસવા જવાનો છે ને બીજું મોવા કામ છે તો એ બધું છે ને પતાવવાનું છે. તો આ બધું સામાન લઈને જાવ કાબા ફેમિલી.
હા ભાઈ
તો અત્યારે ભાગી જશે ચારમાં છે ને દસ મિનિટની વાર છે. ને અત્યારે ભાઈ છે ને હું મોવેલી છે ને ઘેરે આવ્યો છું, કારણ કે આપણે ગયેલા હતા કપ્પા વેચવા ને ઘંટીના પાણા ને એવું બધું લેવા ગયેલા હતા. પણ ભાઈ કપ્પાનો ભાવ સાંભળીને છે ને ઘરણ મરી ગયા ઘરણ, કારણ કે છે ને ભાઈ હા મફતના ભાવે કપાઈ ગયો. કારણ કે સારી ગાહડી હતી ને એના એવા બારસો ને પચાસ રૂપિયા એક ગાહડી સારી હતી બે મણની, એના એટલા આવ્યા. બાકી છે ને સાડી સાતસો રૂપિયા ને સાતસો રૂપિયા એમ આવ્યા. બાકી ભાઈ અત્યારે છે ને આમ એમ થાય કે આ કપામાં શું થાય, કાંઈ ન શું, કાંઈ વેળું જ નહીં એવું છે.
એમ કરું એમ કરું તો હું હારો હારો વીણતો મોવો મોવો વીણતી આવું.
હું હા, અલગ રાખવાનું શરૂ કરી દઉં કોને.
આ તો એ આખા અડધો રેત તો નવો કપાસ છે તો એ ભાવ તો આપતા નહીં, ઓલાને ભલે સાતસો જ આવે.
હા એમ નબળો, હા એમ હવે છે ને ભાઈ નબળો નબળો હે ને એ પેલા વીણ લેવો ને હારો હારો હે ને રહેવા દેવો, કારણ કે હારો ગોટો હોય ને એ વીણવાનો નહીં, બાકી રહેવા દેવાનો. એમ કરવું ને?
હા, બીજું તો શું કરું, મોહન ભાવે તો ફજ્યા આપે.
હા તે એમ જ કરવું. હા એમ મને ભાઈ શું કીધું ખબર છે, આ કપા તમે ભાઈ હેડમાં લઈને વ્યા તો અમારે અહીંયા ત્યાં રાખવું, કારણ કે ભાઈ આપણે છે ને જોઈને તો આપણને એમ થાય કે ભાઈ આ કપાની કરતા હું હશે એમ, કારણ કે એમાં કપાઈ તો હોય નહીં ને રૂ કંઈ કાંઈ આવે એવું હોય નહીં, પણ તોય લે એટલે આપણને આમ મહેનત કરીને એટલે ખોટું લાગે, બાકી એને ભાઈ કઈ વળે નહીં આમાં વળી એવું હોય.
એ તો આપણે મારે બે જ મન ન થતો,
<laughs> બે હા
બે ઠેલી ભરાય તો કેટલો થાય, બે જ મન થાય તો મારે દાડી કાઢ શું થાય હોય
હમ આમાં ભાઈ છે ને દાડીને એવું છે ને ઓણ નીકળે એમ હે નહીં, કારણ કે છે ને બધી મહેનત કરીએ ને એ બધી એમનો ખાડામાં વી રહે, કારણ કે ખાડો પૂરા છે પછી એમાં માથે સલક છે, પછી ગમે કંઈક વધશે ત્યાં લગન બધી કાંઈ ન વધે,
તો હવે કાંઈ ન હોય તો વાણ ભરાય ન વધે ને હવે શું વધે, હવે ખેંચવાનો તો થઈ ગયો.
ઓણનું વરસ ન વધે. હવે ભાઈ છે ને ખેંચવાનું થઈ ગયો, હવે એમાં વધે એમ હે નહીં, પણ એ ભાઈ ભાગમાં છે તો આવતે વરે છે ને કાંઈકનું કાંઈક થઈ જાય ભગવાન.
એને દેહ ભગવાન
બાકી ભગવાન હમું જોવે તો જ થાય, અગર પછી ભાઈ આપણે ગમે એટલે ફાફા મારો ને કાંઈ વળવાનું હોય નહીં.
કાંઈ ન તો કાંઈ ન
બાકી આપણે છે ને ભાઈ મહેનત કરવાની છે, કારણ કે મહેનત બેન કરીશું તો પછી છે ને ખાવામાં ફાફા પડશે, બડી ખાવામાં ફાફા પડી જાય.
હમ ફાફા પડી જાય, રોવા એમ થાય. હું કરું, મારે કીધું એક ઠેલી કપા વીણે રોવું ને પણ શું કરું, એક ઠેલી કપા વીણે મારે વીણમાં જાવો કે ન જાવો.
હા હા રોતા નહીં રોતા નહીં, એવું તો શા કરે. હા નહીં નહીં વીણવો પડે, બડી બધું કરવું પડે. સખત છે ને બે કલાકથી મહેનત કરું છું, કારણ કે છે ને આ મોટર છે ને પાણી નહીં કાઢતી, તે આવડો છે ને આનો પપ ખોલ્યો, એની અંદર છે ને ભાઈ લીલના લેબા કાઢ્યા, કારણ કે અત્યારે લગન છે ને હું બધા આડાહવળા ફાફા મારતો, હું કહું પાવર ઓછો પડે એમાં ઘડીક વાર મીઠો, પછી મોટર એક બે વાર કાઢી બહાર, હું કહું ત્યાં વાંધો છે એમ. પછી છે ને બે કલાક પછી ખબર પડી કે આ છે ને આની અંદર લીલ જામી ગઈ. તો આ ખોલ્યો તો ખરો, તો પછી છે ને એની અંદર બધા છે ને ઝીણા ઝીણા કુડજા હોય, એ મેળવવામાં ને અડધી કલાક થઈ ગઈ. પછી છે ને બીજો નમૂના પૂરતી આ મોટર લાવ્યો, આ મોટરની આખી ખોલી આ બે સાઈડ, પછી છે ને અંદરલી શું શું હોય કેવી રીતનું હોય એવી રીતને છે ને હેરખી ફિટ કરી, કારણ કે છે ને આ ભાગે ખોલ્યો ને આ બાજુલો ભાગે ખોલ્યો એટલે છે ને એમ ખબર ન પડે. ને આમાં છે ને હજી દેશી જુગાડ કરેલો છે. આની અંદર છે ને મોટર જે છે ને એ અલગ ટાઈપની છે. આપણે આ મોટર છે ને એ આમાં કાઢીને એ છે તો આપણે આ ને આનો છે ને આ પપ ને ઢાંકણું ને એવું બધું છે ને રહેવા દીધેલું છે. ને બાકી છે ને મોટર છે ને આ પપની છે. જો આ લીલો ભાગ દેખાય ને અહીંયા, એ આમાં કાઢી લી હતી, આમાં નાખી, કારણ કે મોટર છે ને સલું છે ને આનો પપ છે ને એ સારો છે, એટલે છે ને દેશી જુગાડ માર્યો છે. ને બે કલાકથી મહેનત કરી, આ બધી ડોલ ભરીને લાવ્યો, બહાર પાણી કાઢે કે એમ જોવા હાટું. તો આ બધું છે ને એમને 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 છે ને બે કલાકથી મહેનત કરું છું. હવે છે ને આ એક બોલ ફિટ કરવાનો રો, એ ફિટ કરીને ચેક કરી, કારણ કે પાણી કાઢે કે નહીં કાઢતી, તો કાંઈક એમ છે ને ફટાફટ આ એક બોલ લગાડી દે. બે કલાક મહેનત બાદ અમારે ઘરના અમારે જો ભાઈ પાણી ભરે છે આ ભૂંગળીએ. હે એટલું એટલું પાણી આવે છે ભાઈ, એટલું એટલું આવી રીતનું આવે.
પણ આ ડોળું આવે.
હા ડોળો તો હું હવે આ બધું બગડી ગયું તને ખબર?
આવું માને રહેતું.
જો કેમ કેટલી કેવાની મહેનત કરતો હું? હે બે કલાક થઈ ગઈ છે
મને યાદ નહીં.
કે વધારે? વધારે હા એમ. કુરજીભાઈ અમારે તો આવી ગયા, કેવો ના આવી ગયા પણ એને નહીં ખબર કા એટલી મહેનત કરી.
હા હમ ચાર વાગ્યાના,
આમ જો ભાઈ આમાં લીલ કાઢી ને, આ લીલના લેબા, આ બધા લીલના લેબા એમાં કાઢ્યા, કારણ કે કારણ કે આ ભૂંગળીની અંદર છે ને એટલી એટલી લીલ હતી આમાં.
ઓ ચાર વાગ્યાના.
એ હવે છે ને પાણી સરખું આવવા રહ્યું, અગર તો છે ને લેબા ને લેબા. હા તો તારી પલાળી પલાળી દે, એ તો તમારે ધોવાના છે હો.
હમ
પગ ને એવું, પગ ને એવું. ફેમિલી કોઈ જ નહીં. આજ તમને વસ્તુ દેખાડું. આજ અમારે છે ને કુરજીભાઈ છે ને, આમ જો આમાં ઢીંગુબેન ને રમાડે, ઢીંગુબેન છે ને રોવે તો વાહ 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 વાહ.
હા હા એ જતી જ નહીં.
કુરજીભાઈ આજ રમાડ્યો.
હા તો તો જતી જ નહીં પણ
નો રે કુરા, એ આગળ આન પાસે રાખે ને એટલે ડાયરેક્ટ રી રહે. જો આગળ જો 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 આગળ જો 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 કેમ કેમ એ ખોળો વર્તે કુરા, ખોળો વર્તે ખોળો વર્તે કેમ પણ રહી લે.
એ તો હોય
નહીતર ભાઈ છે ને મારે જવું છે ગામમાં, કારણ કે આ છે ને દૂધ આપેલું છે તો ભાઈ છે ને દી આવી. ફેમિલી તો ગામમાં લઈ છે ને આપણે ડાયરેક્ટ આવી જઈએ ઘેર, ને ઘેર આવ્યા ને તો ભાઈ છે ને દાળ ઢોકળી છે ને બની ગઈ છે ને તૈયાર છે ને ભાઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ભાઈ વઘારી નાખીને મસ્ત મસ્ત ભાઈ છે ને ધવાડા કાઢે છે ને આ છે ને ભાઈ દાળ ઢોકળી બનાવી છે. કાં કરજે ભાઈ કેમ લાગી, કેવી છે?
હા છે કે નહીં? હારી તુંય ને, હારી તુંય ને.
હે સાયકો સાકો મસ્તી ની છે, કેમ લાગે?
મસ્તી છે, મેં સાખી ભાઈ, મેં તો સાખી છે. હા,
સાખી નહીં તમે? સાખો પછી ખબર પડે
મેં તો સાખી, મેં સાખી જો.
કેમ છે.
મસ્ત હે.
મસ્ત છે બનાવેલી ભાઈ છે ને આને છે કા. વાહ વાહ ઝેલું તને ત્યાં આને તો ભાઈ છે ને પેલા સડતી ને વઘારી નહોતી ને એ પેલા ખાઈ લીધી ભાઈ.
અમે થાકી જઈએ જરાક.
કાં ઝેલું?
એને દાળ ઢોકળી ખાવી કા ભાવ ભાવે કે ને ભાવે એને ખબર હોય.
હા એને બહુ ભાવે. હે ઝેલું બહુ ભાવે તને? ભાવે તને?
આ દૂધ પીતું ભાવે.
તો ભાઈ હું છે ને ચેક કરી લો કેવી છે એમ. મસ્તીની છે, મીઠી છે. તો ભાઈ છે ને પેલા ઉપાડી લઈએ. ફેમિલી તો મસ્ત મજાનું છે ને ભોજન લઈ લીધું છે ને બધા છે ને ભાઈ બેઠા છે ને તમને આ ઘરમાં કાંઈ ફેર લાગે છે ભાઈ? જો કાયમી કરતા તમને અહીં કાંઈ બદલાવ લાગે છે? તને કઈ બદલાવ લાગે? હે તમને બાડી કઈ બદલાવ લાગે?
હા હું કહું ધીમે ધીમે. હા તો ભાઈ અમને બીકર ને બીક આ દીકરાને પીડા રહેવા દીધા ને તો એ પથારી ફેરવી નાખે અમારી.
શું લાગે?
આમે પથારી ફેરવીને આમે અમારી પથારી ફેરવી નાખે.
પથારી ફેરવી નાખી.
કપાય એને તમે હા, એક વાર કપાની બળતરા તો આયા અમે આ દીકરો બે વધ્યા, એમાં એક એક જલુભાઈ.
અમારા ભાઈ છે ને અમારી આજ ભાઈ બધું છે ને પથારી ફરી ગયું. કારણ કે છે ને હું તમને સે વાત કરું ને તો સવારમાં ભાઈ કપા વેસવાઈ ગયો, તો કપા વેસવાઈ ગયો ને ના બધું ઘાણી ગોટરો થઈ ગયો. પછી નાલે ઘેરે આવ્યો તો ઘેરે છે ને ભાઈ આપણે મોટર એ બળ કરતા ને બે અઢી કલાક બળ કર્યું ને તો એમાંય બધી પથારી ફરી ગઈ. હવે તોય તે પાણી આવતો થઈ ગયું, વાંધો ન આવ્યો, પણ આજ આખો દીની છે ને હાવ પથારી ફરી ગઈ, પથારી. કાબા
અરે અમારી પથારી જ ફરી ગઈ, તમે પથારી ફેરવી દીધી અમારી તે.
મારે કપાસની વાત કરું તો પથારી ફરી ગઈ મારી.
હા
એક આગે તો વીણાતો ને મારથી, એમાં એક ઓયા વીણે, એમાં તે જવાબ એવો આપ્યો કે સાતસો રૂપિયા આવ્યા, મારી પથારી ફરી ગઈ.
હા હા હા. તમારે કુરજીભાઈ કઈ ફરી ગયું?
એવું છે.
આપણે કઈ ને ફેર્યું.
તમારે કઈ નહીં?
તમે તો મહેમાન છો ભાઈ.
તમે કઈ ફેરવું કઈ?
હા, પથારી એમ નહીં, પણ છે એ ધીમે ધીમે બધાની પથારી ખાલી જ થવા મળશે આ ઘર.
તમારે શું ફર્યું? તમારી પથારી? હમ હા, ધીમે ધીમે ભાઈ છે ને બધાને ખાલી થવા, કારણ કે છે ને આજ ભાઈ છે ને આને છે ને પથારી ફેરવી નાખી છે.
એ કરે.
કારણ કે છે ને અહીંયા એનો ખાટલો હતો ને એ ખાટલો એને અહીં લઈ લઈને ઓલા રૂમમાં મેચી આવી. હે એના પાસે હોવા કોણ કોણ જાય ખબર છે?
હા
હું તો નહીં જવાનો, મારા બા દાહે ને એક આ દાહે. કા તમે રહીશો ને?
હા, જાવું જ પડે ને.
હા એમ, કારણ કે ભાઈ આ ઘરમાં છે ને ભાઈ વાંધો કાંઈ હતો નહીં, કારણ કે આ ઘરમાં છે ને દીપડો આવે એની કઈ વાંધો નહીં, પણ આમાં વાંધો એ હતો કારણ કે છે ને અહીંયા એક ખાટલો સાંભળી ને એટલે છે ને આ પગ ઘર છે ને પેકો પેક થઈ જાય.
પણ દીપડો આવે.
કારણ કે છે ને આમાં હલવું હોય ને તો હલવામાં ભાઈ કેવર આવે ને આમાં છે ને ભાઈ પંખાના ને બંખાના બધા લોસા રે. કારણ કે ઓલા પણ છે ને કુરશીભાઈ હોતા ને તો એને મસરા કરડે ને અહીંયા પંખો હોય તો અહીંયા આ એક ખાટલામાં પવન આવે તો આ ખાટલામાં પૂરો પવન ન આવે, તો પછી છે ને ઓલા પણ પંખો ફાસ્ટ ફરે છે એટલે પંખો ન ફેરવે ને પથારી ફેરવી નાખી આખી. એટલે છે ને મારા બા ને આ બે રાહે ક્યાં રહે ને એક ઢીંગુ,
પંખોનો વેરો. હા,
હા,
અમે ત્રણ, મારા બાની ત્રણ, મારા બાની ત્રણ ઓલા ઘરમાં ને અમે ત્રણ આ ઘરમાં. કારણ કે આ ઘરમાં છે ને એક જલુભાઈ હોય, હું હોય ને એક કુરજીભાઈ, અમે ત્રણે છે ને લઠ્ઠા લઠ્ઠા અહીંયા ને મારે ને મારા બા હા ને ઢીંગુબેન ત્રણે એ ઓલા ઘરમાં.
ઓલા ઘરમાં એમાં તે દીપડા હોય તો બીક લાગે,
હા ભાઈ અમારે ભાઈ હે ને હણમાંથી તો બહુ એટલે બહુ બહુ એટલે બહુ ભાઈ બીક છે.
ઈ ઘર ખુલે એમ છે.
કારણ કે છે ને મારો આમ એકથી બે તો ફોન આવે ભાઈ, દીપડો વાળા પણ છે ના બાજુ એ બાજુ તે થતા નહીં એવા ફોન આવે. તમે સાચી વાત માનજો, કારણ કે અત્યારે છે ને ભાઈ દીપડાનો ભાઈ બહુ ત્રાસ છે. કારણ કે આ આ બાજુ દિશા છે ને એ દિશામાં દીપડો, આ બાજુ દિશામાં દીપડો, કારણ કે આ બાજુ જંગલ જ છે. કા
તમે ખેતરમાં ભાયો હું
મેં છે ને ભાઈડો ભાઈ, મેં ને કુરજીભાઈ. કા કુરજીભાઈ જોયો?
હા,
કુરજીભાઈ મારે હારે આવેલા હતા ને મેં કુરજીભાઈને દેખાડ્યું.
બીક લાગી છે હવે આપણને.
હા એમ ને મેં ભાઈ છે ને વિડીયોમાં ઉતારવા બળ કર્યું, પણ વિડીયોમાં છે ને કાંઈ આવ્યું નહીં, ખાલી બધી હેરડામાં આવ્યો હો. પણ તોય કુરજીભાઈને મેં છે ને શું કીધું ખબર, રોજ છે એમ. હવે તો કુરજીભાઈ છે ને ના છે ને એકી બેકી બે થઈ જાય એટલે એને કુરજીભાઈને નહોતું કીધું.
એવું ન થાય હો પણ, એમ ન થાય હો પણ.
હો કીધું હતું
કીધું તો હું મને ખબર તો પડી જ ગઈ છે.
તો ઊભો ન રહે
તમે
તો ફોન
ખબર, જો ભાઈ એને ખબર પડી ગઈ, પણ પૂરેપૂરી એને ખબર પડી હોત ને તો પડી.
તો ફોન હાથે પગે લાગો પુગત નહીં.
તમે છે ને ખાલી તમે ખાલી ફોનમાં વિડીયો બનાવતા હે ને ત્યાં મને ખબર પડી ગઈ કે રોજડું હોય ને તો વિડીયો ન બનાવું.
હા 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 વાહ વાહ. કાંઈ નહીં ભાઈ, અત્યારે છે ને ભાઈ આવડાને છે ને વાતો ખૂટશે નહીં, કારણ કે ભાઈ આવડા છે ને ભાઈ પથારી ફેરવી તો હજી ઘણો ખરો સામાન છે ને મેકવા જવાનો હોય તો હું મેકાવા જાઉં.
તે જાવું લાવજો પથારી મુકા
કા
તો મુકાવો તો પડે ને, અમે ન લઈ જઈએ.
હાલો ફેમિલી, તો આપણો વીડિયો કેમ નહોતા આવતા એ હું તમને કીધું, કારણ કે છે ને મારો ફોન છે ને એ ફોનમાં છે ને ભાઈ ચાર્જિંગની પિન આવે ને એ ખરાબ થઈ ગયેલી હતી, એટલે એને છે ને ભાઈ પથારી ફેરવી નાખી. એટલે છે ને આજ આપણે આખો દી બધી પથારી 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 જ છે, કારણ કે બીજું કંઈ રીઝન નહોતું, કારણ કે ચાર્જિંગ ન આવતું એટલે છે ને રિપેર કરાવી છે, એટલે પાછું ચાર્જિંગ આવતું થઈ ગયું છે. બાકી બીજું કંઈ હતું નહીં. ના અહીંયા જુઓ ભાઈ ગાડું હાયલું, જો ભાઈ આ ઘરમાં છે ને ભાઈ પથારી ફેરવી નાખી. આમ જો બે ખાટલા ને અહીંયા છે ને પંખો, એટલે છે ને એ બધું રેડી રેડી થઈ ગયું છે.
ઢીંગુબેન ને પીપી કરી ગયા. ઢીંગુબેન, હા, ઢીંગુબેન,
હા વાહ વાહ, પથારી ફેરવી હો તમે, હાથ પથારી ફેરવી નાખી હો. હે હે ગુરુભાઈ, આવડે પથારી ફેરવી નાખી કા?
ઢીંગુબેન પથારી ફેરવી.
હા.
હવે હવે છે ને આવડે એ બધું ન કરવાનું કરી નાખ્યું, પથારી ફેરવી નાખી.
એલા ઢીંગુબેન તો ન
આમાં ઢીંગો તો ભાઈ કા ઢીંગો માં દીકુ દીકુ
ઢીંગુબેન ને તો ટાઢ વાય તે ઓઢાડી ગયો ગોદડું.
હે ઢીંગો ટાઈટ ભાઈ.
આ ભીનું કેમ એટલું બધું?
હવે ભાઈ છે ને આવડાને ભાઈ બે પથારી થઈ ગઈ છે.
એ હું તો આ આ હમણાં આમ તો
નમી છે ને ત્રણની વાલા પણ ત્રણની અહીંયા આમાં ઢીંગો આવી જાય ભેગી આમાં હો, ઢીંગો આવી જાય અહીં તરફ ત્રણની, એક બે ત્રણ, રેડી રેડી.
હા, કોરી ડેડી.
બાકી ભાઈ આજનો વીડિયો છે ને અહીંયા સુધી.
ઢીંગુબેન.
વીડિયો સારો લાગે લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.